વિસાવદર તાલુકામાં સૌથી વધારે વરસાદ થયો તો પાક વીમો વિસાવદરમાં કેમ નહીં? વિસાવદર તાલુકામાં પાક વીમો કેમ નહીં?
પાક વીમો મળ્યો જ નથી કોઈ ખેડૂતોને.
મળ્યો જ નથી. વિસાવદરને કાપી નાખ્યો એનું કારણ છે ભાજપની સરકાર નહોતી અહીં. ભાજપની સરકાર અહીં નહોતી વિસાવદરમાં, એટલે પાક વીમો વિસાવદરને એકને બાકાત કરી નાખ્યો.
સર્વે કરવામાં આવ્યું હતું અહીંયા?
સર્વે શું કરે? એની જ બધી તાનાશાહી હાલે, સર્વે ન કરે.
તમારા ગામની અંદર કહીએ કે કોઈ જે જે કોઈ ખેડૂતોને નુકસાન થયું, આનું કોઈ એક પણ ખેડૂતોને ત્યાં સર્વે કરવા?
એક પણને નથી મળ્યો, એક પણને પાક વીમો નથી મળ્યો. જો કે મારે તો નથી આવતો, આ બીજાને આવે એને તો મળવો જોઈએ ને.
તો અહીંયા કોઈ નેતા નથી આવતા તમારી પાસે?
કોઈ આવતું નથી, બધી વાતો છે.
તો અત્યારે તો ચૂંટણી છે, તો અનેક નેતાઓ અહીંયા ઉતારવામાં આવ્યા છે, તમે તેને વાત કરી આવી કઈ?
મથાટો બધા આવે, પણ આ રીતે કોઈ હમાવે તો થાય ને, આ રીતે કોઈ હમા આવે તો થાય. આવે બે પાંચ પોલીસ વાળા લઈને આવે, આગાર્યો આગાર્યો.